કેમ છે મારા કલેજાઓ? મસ્ત મજાનો નાઇટ વ્યૂ થઈ ગયો છે અને અત્યારે છોકરા જો ધબડા સટી પતંગ ચગાવે છે આ બાજુ. અને આજ આપણે પ્રોગ્રામ છે વગડાની કઢીનો, એ તે વાડીએ બનાવવાની છે મસ્ત મજાની, બધા ભાઈબંધો ભેગા થઈને ધબડા છટી બોલાવવાની છે, ફૂલ એન્જોય કરવાની છે. એ પેલા આપણે જવાનું છે માર્કેટમાં બધું બકાલું લેવા અને વાડીએ થોડાક લાકડા ને એવું બધું ગોતવાનું છે. તો બધું સેટઅપ આપણે પેલા કમ્પ્લીટ કરી નાખ્યું અને પછી ડાયરેક્ટ સાંજે ડાયરેક્ટ કમ્પ્લીટ કરવાનું રહે. તો હાલો ફટાફટ આપણે મળવી. આપણે જો બધું વસ્તુ મોકલાઈ દીધું હોય અને તપેલું અને બધી ડોઈ ને એવું બધું આપણે લઈ જવાનું છે અને બાકી બધું મોકલાઈ દીધું હોય. તો હાલો આપણે જઈએ વાડીએ. અત્યારે આપણે પહોંચી ગઈ વાડીએ અને આ જો આ તુવેર અને વટાણા ફોલવાનું ચાલુ કર્યું છે, પણ હજી એકે આયા નથી. અમે બે જણા છીએ, એક જો કાર્તિકભાઈ આયા છે ને એક હું હું, અને અમે હજી ફોલવાનું ચાલુ કર્યું. ધ્યાન રાખજો, નજરમાં જ છો, વહેલા પહોંચી જજો. બાકી જો અત્યારે કઢીમાં આપણે એક આ તુવેર લાવ્યા છીએ અને આ લીલું લસણ છે, આ લીલી ડુંગળી છે અને આ રીંગણા છે આ બધું, અને ફુલાવર, બીજું તો આ સકરિયા છે, લીલા મરચાં અને આ શું છે ધાણા, ધાણા મેથી અને અમુકને આ તીખું ન લાગે ને એના માટેનો ગોળ છે. તો આ બધો સેટઅપ કમ્પ્લીટ કરી નાખ્યો હોય અને ઓલા આવે ને એટલે પહેલાં તો દંડ વસૂલવો પડશે, કારણ કે આ બધું વસ્તુ એકલે એકલે ફોલવું તો ખરા ને, એમને પહેલાં આવવા દો. હાલો.
પછી તો આવી ગયા આપણા પંકજભાઈ, આ આવીને તરત જ ધાણા સુધારવા બેવા. તું કીધું પેલા ધાણા સુધાર, માન માન આજ ઘામાં આવ્યો. અને પછી તો આપણે બધું શાક મૂકી દીધું બધું બફાવા. અને તમે જુઓ આમ શાક આપણું બફાય છે, ઓહો હો હો. અને અહીંયા જો આપણે ચકાડા જેવું શાક, અને અહીંયા દીપકભાઈ બધું ચેક કરે, કાચું છે પાકું છે. અને એક તો આ તમને ખબર જ છે કે આપણે ફોનમાં વાત તો ચાલુ જ હોય. પછી તો આપણે કરી સાઈઝ નાખવાની ચાલુ. બે જણા સાચા થઈને મેં કીધું તમે કીધું સાઈઝ જ નાખવા માંડો, સાઈઝ જ નાખવા માંડો, તો સાચું કા સોટી ગયા બે જણા. તમે જુઓ તો ખરો, સાઈઝની ઠેલી ઉપર ઠેલી, ઠેલી ઉપર ઠેલી, ઠેલી ઉપર ઠેલી. એટલે આ કીધું બસ કરો, તા કે ના ના કે નાખી જ દેવાની બધી. મેં કીધું તો કીધું નાખો કીધું.
પછી તો એક કઢીનો ઉભરો આવ્યો હોય, ઓહો હો, મોઢામાં તો ઘડીક પાણી આવતું રહ્યું. પછી તો નાખ્યો આપણે હુકો રોટલો, એ ત્યાં આપણે પાછો બનાવ્યો હતો બપોરે, અને ઝીણો ભૂકો કરીને થોડોક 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 આપણે નાખવાનો ચાલુ કર્યો છે. આ રોટલો નાખ્યા પછી જ કઢીનો ફાઇનલ લુક આવે. સહેજ આવા રોટલો નાખો એટલે કઢી સહેજ થઈ જાય તમારે જાડી, અને પછી કઢી તમારે પીવાની મજા આવે. ઓહો, રોટલો તો ખાલી કેવા પૂરતો તમારે, બાકી તો કઢી પીવાની જ હોય એ નહીં. અડધું ખાઈ રહ્યા તારે તો ખબર પડી કે લે હવે આપણે તો વીડિયો ઉતારવાનો. પછી ઉતાર્યો વીડિયો અને પછી તો દેખાડ્યા બધાયના મોટા એકો એકના. આને તો માથું જાલીને કીધું તું તારું મોઢું દેખાડે. પછી એકો એકના મોઢા દેખાડ્યા, પછી કર્યું ખાવાનું ચાલુ. અને તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી.